નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો કથાકાર રાજુ બાપુએ વ્યાસપીઠ પરથી કોળી સમાજ વિશે અપશબ્દો બોલી કોળી સમાજના અપમાન સામે કોળી સમાજમાં રોષ ફેલાયો છે. ત્યારે ગઢડા કોળી સમાજના પ્રમુખ સહિત યુવાનોએ ગઢડા મામલતદારને આવેદનપત્ર આપી કથાકાર રાજુ બાપુ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માંગ કરી છે. Botad જિલ્લાના ગઢડા શહેરમાં કોળી સમાજના પ્રમુખ સહિતના કોળી સમાજના યુવાનો અને આગેવાનો દ્વારા કથાકાર રાજુ બાપુએ કોળી સમાજ વિશે અપશબ્દો બોલી વાણી વિલાસ કરેલો, જેના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. પવિત્ર વ્યાસપીઠ પરથી કોઈ પણ સમાજ વિશે અપશબ્દો બોલી સમાજનું અપમાન કરવું તે વ્યાજબી નથી. વ્યાસપીઠ પરથી વક્તાઓ સમાજમાં ભાઈચારો, પરંપરા, સંસ્કૃતિ અને ધર્મનું સિંચન કરાવે છે, ત્યારે કથાકાર રાજુ બાપુ દ્વારા વક્તા હોવા છતાં તેમણે કોળી સમાજનું હડાહડ અપમાન કર્યું છે, જેથી તે માફીને લાયક નથી અને તેની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા કોળી સમાજે માંગ કરી હતી. Bureau report, news 9 Gujarati, Botad.
Velani, Gadhada શહેર પ્રમુખ, કોળી સમાજ.
આજે આવેદનપત્ર દેવામાં શું કહેશો?
આજે જે આવેદનપત્ર દેવામાં આવ્યું છે, કારણ કે જે રાજુ છે, કથાકાર છે, તેને કોળી સમાજ, જે ઠાકોર સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી અને કોળી સમાજની જે અશબ્દોનો ઉપયોગ કર્યો છે, એટલે અમારે આજે કોળી સમાજને તમામને ભેગા મળી અને અહીંયા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે આવા વક્તાઓ છે, જે આવી જે વ્યાસપીઠ ઉપરથી જે આવા અશબ્દોનો ઉપયોગ કરતા હોય, તો આવા વ્યાસપીઠ ઉપરથી આવા જે ખરેખર આવા રાજુ કથાકારને શબ્દ શોભતા નથી કે કોઈ પણ આવા સમાજ વિશે, અમારા સમાજ વિશે નહીં પણ અન્ય સમાજ વિશે પણ આવા શબ્દોનો ઉપયોગ ન કરવો પડે. આવા એક વક્તા થઈ અને આવા સમાજ વિશે અશબ્દ બોલે તો તેને શોભતું નથી. એટલે આવા અમારી કોળી સમાજની, ઠાકોર સમાજની બધાની એક જ માંગ છે કે આ જે રાજુ છે એને ખરેખર સરકાર એની ઉપર કાયદેસરના પગલાં લે, ફોજદારી ગુનો દાખલ થાય અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અમારા સમાજની એક જ માંગ છે, એટલે જેથી કરીને બીજી વાર અન્ય સમાજને જે પોતાના સ્વાર્થ હાટું થઈને બીજા સમાજની કાપે છે, જે ખોદણી કરે છે, એ ફરીવાર કરે નહીં. એટલે અમારા કોળી સમાજની એક જ માંગ છે કે આની ઉપર કડક ને કડક કાર્યવાહી કરવામાં આવે.